નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાનું મુખ્ય મથક મોડાસા એક શિક્ષણ નગરી તરીકે ઓળખાય છે, ત્યારે શિક્ષણની સાથે વિદ્યાર્થીઓમાં રહેલી આત્મીય શક્તિઓને બહાર લાવવા મોડાસાની સર્વોદય હાઈસ્કૂલ દ્વારા વર્ષ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓ યોજાય છે. ત્યારે સર્વોદય સ્કૂલ આયોજિત વાર્ષિકોત્સવમાં ઉદ્ઘાટક તરીકે સર્વોદય સ્કૂલના નવીન ભવનના દાતા રાજેશભાઈ શાહ, મુખ્ય મહેમાન તરીકે અરવલ્લી જિલ્લા શિક્ષણાધિકારી ઉષાબેન ગામેતી અને મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજભાઈ શેઠ, સમારંભના અધ્યક્ષ મોડાસા કેળવણી મંડળના પ્રમુખ બિપિનભાઈ શાહની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને વાર્ષિકોત્સવનો શુભારંભ કર્યો હતો. વાર્ષિકોત્સવમાં બસો નેવું જેટલા વિદ્યાર્થીઓએ ડાન્સ, અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા પર ગીતો, લાઠી ડાન્સ, ભારત માતાના શૌર્ય ગીતો અને ગરબા જેવા પંદર જેટલા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. સર્વોદય હાઈસ્કૂલના આચાર્ય આરસી મહેતાએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ આવા સ્ટેજ પર કલાત્મક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં ભાગ લઈ અને રજૂઆત કરતા આત્મવિશ્વાસ વધે છે. વાર્ષિકોત્સવમાં વિદ્યાર્થીઓએ રજૂ કરેલ સાંસ્કૃતિક કાર્યક્રમોનો ઉત્સાહભેર આનંદ મેળવ્યો હતો અને આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓના વાલીઓ, ટ્રસ્ટીઓ, આમંત્રિત અતિથિ વિશેષ અને મહેમાનો, શિક્ષક મિત્રોએ ઉત્સવ ઉમંગના વાર્ષિકોત્સવના કાર્યક્રમનો આનંદ માણ્યો હતો. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
ડૉક્ટર રાકેશ કુમાર સિંહ મહેતા, આચાર્ય, શ્રી સીજી બુટાલા અને શ્રી વી બુટાલા સર્વોદય હાઈસ્કૂલ, મોડાસા. આજ રોજ શાળાનો ત્રેવીસ ચોવીસના વર્ષનો વાર્ષિકોત્સવ એટલે કે ઉત્સવ ઉમંગનો ઉજવવામાં આવ્યો હતો, જેની અંદર લગભગ ત્રણસો વિદ્યાર્થીઓએ ઉમંગ સાથે અલગ અલગ કૃતિઓમાં ભાગ લઈ ખૂબ આનંદનો લાભ દરેક વિદ્યાર્થીઓને મળ્યો. આ સમગ્ર કાર્યક્રમમાં કન્વીનર, સહ કન્વીનર તેમજ તમામ શિક્ષક ભાઈઓ બહેનોએ જેમને જે જવાબદારી આપવામાં આવી તે સુપેરે નિભાવી ખૂબ સફળતા અપાવી હતી. હું સૌ શિક્ષક ભાઈઓ બહેનો, ભાગ લેનાર વિદ્યાર્થીઓ અને સૌને આ તબક્કે અભિનંદન તેમજ આભારની લાગણી વ્યક્ત કરું છું.
રાઠોડ શ્લોકા શૈલેષભાઈ છે. હું શ્રી શ્રીજી બુટાલા સર્વોદય હાઈસ્કૂલની વિદ્યાર્થીની છું. આજે અમારી શાળામાં વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં મેં ભાગ લીધો હતો. મેં ધરતી માતાનું પાત્ર ભજવ્યું હતું, જેમાં મેં પ્રદૂષણ વિશે બધાને સમજણ આપી છે અને અમારી શાળામાં વાર્ષિકોત્સવમાં બસોથી પણ વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને ખૂબ જ આનંદ અને ઉત્સાહથી બધાએ પોતાનું ડાન્સ પ્રોગ્રામ બતાવ્યું છે અને અમારી શાળામાં બધા જ શિક્ષકોએ તેમની સારી રીતે તૈયાર કર્યા છે અને ખૂબ જ મદદ કરી છે. અમારી શાળામાં આજે વાર્ષિક ઉત્સવ ખૂબ જ આનંદ અને ઉત્સાહથી ઉજવવામાં આવે છે.